મિત્રો, આજે આપણે પ્રોટીન વિશે વાત કરવાની છે. મિત્રો, અમારા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વીડિયો પસંદ પડે તો લાઈક કરજો. મિત્રો, પ્રોટીન જે છે તે આપણા શરીર માટે ખૂબ જ આવશ્યક છે. આ પ્રોટીનના જે લાભો છે, જેમાં કે આપણા શરીરની માંસપેશીઓ જે છે તેને આ પ્રોટીન મજબૂત કરે છે, આપણા હાડકાઓને મજબૂત કરે છે, મેટાબોલિઝમને વધારે છે. મિત્રો, આપણે તંદુરસ્ત રહેવા માટે પ્રોટીન જે છે તે આપણે રોજબરોજ આપણા જે ખોરાક જે હોય છે તેમાં લેતું રહેવું જોઈએ. મિત્રો, પ્રોટીન જે છે તેમાં બે પ્રકાર છે, એક કેસિન પ્રોટીન છે અને બીજું મટ્ટા પ્રોટીન છે. મિત્રો, આપણે પ્રોટીન જે છે તે સૌથી વધુ શેમાંથી મળી આવે તેના વિશે આપણે વાત કરવાની છે. તો જે ખૂબ જ હાઈ પ્રોટીન જે છે તે ઈંડા, આ ઈંડામાંથી ખૂબ જ ભરપૂર માત્રામાં પ્રોટીન મળી આવે છે. મિત્રો, ઈંડા જો તમે શાકાહારી હો અને ઈંડા ન લેતા હો તો બીજા જે પદાર્થો જે છે તેને આપણે સેવન કરવું જોઈએ. મિત્રો, દૂધ જે છે આ દૂધમાં સૌથી વધુ આપણે કેલ્શિયમની વાત હોય છે, પરંતુ મિત્રો દૂધમાં કેલ્શિયમની સાથે પ્રોટીન પણ ખૂબ જ ભરપૂર માત્રામાં હોય છે. મિત્રો, આપણે દૂધ જે છે તે રોજબરોજ આપણે જે ખોરાક જે હોય છે તેમાં આપણે સામેલ કરવું જોઈએ. મિત્રો, ત્યાર પછી બદામ અને અખરોટ, આમાં પણ ભરપૂર માત્રામાં પ્રોટીન હોય છે. સાથે પિસ્તામાં પણ પ્રોટીન જે છે તે ભરપૂર માત્રામાં હોય છે. મિત્રો, પનીર જે છે આ પનીરની અંદર પણ ખૂબ જ ભરપૂર માત્રામાં પ્રોટીન હોય છે. મિત્રો, આપણે આ પનીરને પણ આપણે ખોરાકમાં સામેલ કરવું છે. બીજું મિત્રો, આપણે દાળ જે ખાતા હોય તો દાળમાં મસૂરની દાળ જે છે તેમાં ખૂબ જ વધારે પ્રમાણમાં પ્રોટીન હોય છે, એટલે આપણે જમવામાં મસૂરની દાળનો પણ આપણે ઉપયોગ કરવો જોઈએ. આ મસૂરની દાળમાં જે પ્રોટીનની સાથે ઘણા બધા બીજા પોષક તત્વો જેમ કે પોટેશિયમ, વિટામિન બી, ફોસ્ફરસ અને ફોલેટ અને ફાઇબર આવું બધું હોય છે. મિત્રો, આ સિવાય બટેટા જે છે આ બટેટાની અંદર પણ ભરપૂર માત્રામાં પ્રોટીન હોય છે. આવી રીતે મિત્રો આપણે પ્રોટીન જે છે તે રોજબરોજ જે આપણો ખોરાક લેતા હોય તેમાં લેવું જોઈએ, જેથી કરીને આપણું શરીર જે છે અને હાડકાઓ જે છે તે ખૂબ જ મજબૂત રહે અને આપણું શરીર તંદુરસ્ત રહે. Thank you.